સુરતની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીનું ઓપરેશન કરાયા બાદ અધૂરી સારવાર કરી કાઢી મૂક્યાનો આક્ષેપ દર્દીના પરિવારજનોએ કર્યો છે. સુરતમાં રહી મજૂરી કામ કરી ગુજરાન ચલાવતો મૂળ રાજસ્થાનનો ઉમેશ કામ કરતી વેળાએ પડી જતા તેને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેના ભાઈએ બીજી મેના રોજ નવી સિવિલ હોસ્પિટલમાં તેને દાખલ કર્યો હતો. હોસ્પિટલમાં ચોથી તારીખે ડોક્ટરે તેના પગનું ઓપરેશન કરી તેને વધુ સારવાર માટે વોર્ડમાં દાખલ કર્યો હતો. ગતરોજ હાજર તબીબે તેને રજા આપવાનું જણાવતા દર્દી ઉમેશના ભાઈએ સવારે રજા આપવાની વિનંતી કરી હતી, જેથી ડોક્ટરે વહેલી સવારે સાત વાગ્યામાં બેડ ખાલી કરવાનું જણાવ્યું હતું અને સવારે તેને બેડ ખાલી કરવા દબાણ કરી હોસ્પિટલમાંથી કાઢી મૂક્યો હોવાની વિગત દર્દીના ભાઈએ જણાવી છે. દર્દીના ભાઈએ ડોક્ટર સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેનો ભાઈ હાલ પણ ઊભો રહી શકે તેમ નથી અને તેને હાલ પણ સારવારની જરૂર છે, તે છતાં ડોક્ટરે તેને હોસ્પિટલમાંથી કાઢી મૂક્યો છે.
ये उमेश डिंडोर, गांव टिम्बा मोड़ी, राजस्थान, जिला बांसवाड़ा। और यहाँ पे क्या ललिता में काम कर रहे थे सूरत में, और वहाँ क्या मजदूरी करने के लिए गया था और वहाँ से कुछ काम करते करते गिर गया था। वहाँ गिरने के बाद दो तारीख को यहाँ लाए, एडमिट किया। एडमिट करने के बाद चार तारीख को ऑपरेशन हुआ था। ऑपरेशन होने के बाद कल छुट्टी मिली थी। कल वैसे छुट्टी मिलते ही सर ने बोला कि वैसे आपकी छुट्टी हो गई, आप जा सकते हो। जाने के बाद मैंने क्या बोला, सर हम बाहर के हैं, जाने में दिक्कत होगी तो नाइट रुकना पड़ेगा। सर ने बोला रुको तो आपकी मर्जी, पर आठ बजे पहले पहले खाट खाली करना पड़ेगा, नहीं तो फिर पुलिस वाले आएंगे तो पकड़ ले जाएंगे। ये बोला हालत खराब है सर, चल चलने के चलने का भी ठिकाना नहीं है और उसको मतलब खाने में हर चीज़ पे थोड़ी प्रॉब्लम है।
फिर भी छुट्टी दे दी थी।
बात करी सर, वैसे आप टाइम हो गया तो आप निकलना पड़ेगा, वैसे दो आ, सात बजे के पहले पहले आपको खाट खाली करना पड़ेगा किसी भी हालत में, ही बोला। वैसे मैंने बोला सर दस बजे का टाइम दो, मैंने बहुत रिक्वेस्ट किया, हम पाँच जने गए थे, मेरे भाई जो ललिता में काम करते वो भी आए थे, मेरे बड़े भाई दो पाँच जने, उन उनने लोगों ने भी रिक्वेस्ट करी थी। उन्होंने बोला कि आठ बजे के पहले पहले खाली ही करना पड़ेगा, आप जानो फिर भी बोला।
દર્દીના ભાઈએ સિવિલ હોસ્પિટલના તબીબ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. અગાઉ પણ અનેક વખત દર્દીઓ સાથે હોસ્પિટલના સ્ટાફ અને તબીબો દ્વારા ખરાબ વ્યવહાર કરાયો હોવાની ઘટનાઓ સામે આવી છે. હવે આ ઘટનામાં તપાસ થશે કે કેમ તે આવનારા દિવસોમાં સામે આવી જશે. તો આ હતા.